સમાચાર આજના કલોલ શહેરથી, જ્યાં સુદર્શન ચોકડી પાસે સત્યમ કટલરીના કેબિનમાં ભયાનક આગ લાગવાના સમાચાર આવ્યા છે. બોરીસણા ગામ પાસે આવેલી સુદર્શન ચોકડી નજીક સત્યમ કટલરીના કેબિનમાં અચાનક આગ લાગી હતી. આ આગ એટલી ભયાનક હતી કે તેની બાજુમાં આવેલ ખાલી કેબિન પણ આવી ગયું અને બંને કેબિન સંપૂર્ણપણે બળી ગયા. આ ઘટના દરમિયાન કટલરીનો માલ સહિતનો તમામ સામાન ખાખ થઈ ગયો. આગની જાણ થતાં જ ફાયર બ્રિગેડ ટીમ ઘટના સ્થળે પહોંચી અને પાણીના મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો. બંને કેબિન બંધ હોવાથી આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આગનું કારણ હજુ પણ સ્પષ્ટ નથી અને તેના મૂળને શોધવા તપાસ શરૂ કરવામાં આવી છે. આગની ભયાનક ઘટના જોઈ આસપાસના લોકોમાં ચિંતાનો માહોલ ફેલાયો હતો. ફાયર બ્રિગેડની ઝડપી કામગીરીને કારણે લોકોએ હાશકારો અનુભવ્યો છે. આ ઘટના વેપારીઓ માટે ચેતવણીરૂપ છે કે આવા કેબિનમાં આગથી બચવા સુરક્ષા વ્યવસ્થા કેવી રીતે સુધારી શકાય તેના પર ધ્યાન આપવું જરૂરી છે. વધુ અપડેટ માટે જોડાયેલા રહો Prakop News સાથે.